બેક. સાબરમતી જેલમાં આતંકીને માર મારવાના કેસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો રાણીપ પોલીસે 3 કેદી અનિલ ખુમાણ, શિવમ શર્મા અને અંકિત લોધા સામે ગુનો નોંધ્યો છે. બેરેકમાં આતંકી અહેમદ સૈયદ, આઝાદ અને સોહેલ પર હુમલો થયો હતો. બેરેકમાં ઘૂસીને અન્ય કેદીઓએ આતંકી અહેમદને માર માર્યો હતો. તો રાણીપ પોલીસ હુમલાખોર કેદીની જેલમાંથી કસ્ટડી મેળવશે અને હુમલાનું કારણ જાણવા કેદીઓની પૂછપરછ કરવામાં આવશે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, સાબરમતી જેલમાં આતંકીને માર મારવાનો કેસ અને અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાઈ છે, શું અપડેટ અનિતા?
હજી તો જે પ્રકારે સાબરમતી જેલમાં આતંકી અહેમદ સૈયદને આ 3 કેદી દ્વારા માર મારવામાં આવ્યો હતો, જે મામલે હાલ રાણીપ પોલીસ દ્વારા જે અજાણ્યા જે કેદીઓની વાત હતી, જેમાં 3 કેદી જે છે અનિલ કુમાર, શિવમ શર્મા અને અંકિત લોધા વિરુદ્ધ હાલ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે પ્રકારે એક મંડળી રચીને હત્યાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારની જુદી જુદી કલમો હેઠળ હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું કે સાબરમતીની જે બેરેક જે હતી હાઈ ની અંદર આતંકી અહેમદ સૈયદ અને આઝાદ અને સોહેલ ને રાખવામાં આવ્યા હતા. તે પોતે સૂતા હતા એ દરમિયાન હુમલાખોર કેદી તેમની બેરેકમાં ઘૂસી ગયા હતા અને જે અહેમદ જે છે સૈયદ તેની પર હુમલો કરી દીધો હતો અને તેને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો, તેના કારણે તેના આંખના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી નીકળવા મળ્યું હતું અને મોઢાના ભાગે પણ ઈજા થઈ હતી. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આતંકીને મારવા પાછળનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, જેથી રાણીપ પોલીસ હાલ તો આરોપીઓ જે કેદી જે છે તેના જેલમાંથી કસ્ટડી મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. કેદીઓની ધરપકડ બાદ તેઓની પૂછપરછમાં ખરેખર હુમલાનું કારણ શું છે તે સ્પષ્ટ થશે, કારણ કે જે આતંકી અહેમદ સૈયદ છે તેના નિવેદનમાં હજુ સુધી હુમલાને લઈને કોઈ કારણ સ્પષ્ટ થયું નથી. તેઓની વચ્ચે કોઈ ઝઘડો થયો હતો કે કોઈ અદાવત હતી, જે તમામ મુદ્દે હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.